કચ્છ જિલ્લા શિક્ષણ અધિકારીએ ચોકીદાર અને પટ્ટાવાળાના પ્રશ્નને લઈ વાત કરી.
એટલે આપણી આરએમએસએ અંતર્ગતની આપણી ટોટલ કચ્છ જિલ્લાની 72 શાળાઓના અંદર અગાઉ ચોકીદાર અને પટાવાળા તરીકે કર્મચારીઓ કરાર આધારિત હતા. એમની સમગ્ર શિક્ષા મારફતે એમના એજન્સીઓ નક્કી થઈ અને એમનો પગાર ખર્ચ પડતો હતો, પરંતુ સમગ્ર શિક્ષામાંથી કમિશનર ઓફ સ્કૂલના અંદર એમનો નાણાકીય ખર્ચ પાડવાની જોગવાઈ આવી. એના પછી જ્યારે એમની નાણાકીય જોગવાઈ અને વહીવટી મંજૂરી મળતા અમારી કચેરી દ્વારા કચેરીના જેમ પદ્ધતિથી અમે ટેન્ડર પ્રક્રિયાના અંદર 72 પટ્ટાવાળા અને 144 ચોકીદાર માટે સપ્ટેમ્બર મહિનાના અંદર જેમથી ટેન્ડર કરવામાં આવ્યું અને કમિશનર કચેરીની સૂચના મુજબ તમામ જિલ્લાના ટેન્ડર એકી સાથે કરી અને 26/10 સુધીના અંદર કમિશનર ઓફિસના અંદર મોકલવાના હતા. એટલે આપણા કચ્છ જિલ્લાનું ટેન્ડર અમે 25 તારીખે રૂબરૂ ત્યાં ગાડી તમામ આધારો સહિત એજન્સી નક્કી કરી અને મોકલી આપવામાં આવેલું છે અને હાલના અંદર ત્યાં ગાડી શિક્ષણ વિભાગના અંદર મંજૂરીની પ્રક્રિયામાં છે. મંજૂરી પ્રક્રિયા પૂર્ણ થશે અને આવશે એટલે તરત જ આ લોકોની ફરીથી અમે કરાર આધારિત નિમણૂક કરીશું. એટલે જ્યાર સુધી એમણે જે ફરજ બજાવેલી હતી ત્યાર સુધીનો અમે પગાર ચૂકવેલો હતો અને એના પછી અમારા ત્યાં ગાડી નાણાકીય અને વહીવટી જોગવાઈ ન હતી એટલે થોડા સમય માટે એમને છૂટા કરેલા હતા. એટલે છૂટા કર્યા એ દરમિયાન એમને પગાર ચૂકવાયેલો નથી અને જ્યારે અત્યારે મંજૂરી આવશે એના પછી એમનું ફરીથી એમને એ જ લોકોને અમે ત્યાં ફરજ ઉપર લઈ અને એમનો પગાર ખર્ચ પાડવાનું શરૂ થશે.